તે હું મેવાની શિહોરી તલવાર છું છે બાબા.
હાચું હાચું.
કેવું બોલું છું?
હાચું હાચું.
તે તમારે કદાચ સદીએ તને રાજા બનાવ્યો છે.
માં માં. હાચું હાચું મારી.
હા?
હાચું.
એ બધા આ સદીને હાચવજે.
હાચું હાચું મારી.
કેવું બોલું છું?
હાચું હાચું.
તે તલવારની ધાર જેવો
હાચું હાચું.
તે હું મેવાની શિહોરી તલવાર છું છે બાવાળો.
હાચું મારી.
તે હું બળવંતપુરાના ગોમ ગોદરાની માતા બોલું છું છે બાબા.
હાચું હાચું મારી.
તે બળવંતપુરાની ગણો, ચંદુપુરાની ગણો, મને મેવની માતા.
હાચું હાચું મારી.
કેવું બોલું છું તમા ભુવા?
હાચું હાચું મારી.
તે મારી વાળા વસ્તીની મજા, તે કર ભુવસ્ય મજા,
હાચું હાચું. હાચું હાચું મારી. તું અમારી છે માવીતર મારી.
ભોળા પિયાલા મજા તમારા.
માં માં.
તે બરોબર જાતર ચોકે ખૂબ મજા બોલું છું.
માં માં.
તે વગાડ ઢોલી પાવડિયામાં માતા. તે ભોળા પિયાલા મજા, ભોળા ચંદરવા મજા,
આ બિસ્તર પકડો. તું એ હું હાથ કરે મુકો ભુવાજી બીડી પીતા લાગે.
તે પોચ ફૂલે મજા, તમા ફુવા ખૂબ મજા.
લે લે તું લે લે.
તે વગાડ ઢોલીમાં માતા.
ભુવા મોઢવણો કોની કાયો
ભુવા મોડવડા એ કોની કાજ રોક્યા છે?
એ હું તો મોઢવણે નહીં જઉં, ભુવો સોનાના મોર માગે છે.
હું તો મોડવડે નહીં જઉં, ભુવા હોનાના મોર માગે.
એ સધી મોઢવણો તારી કાજ હોયો છે.
સધી મોડવડા એ તારી કાજ રોક્યા છે.
એ જહુ મોઢવણો તારી કાજ હોયો છે.
તે
મા મા.
એ આ પોચ ફૂલ ગરદણી આલે છે.
હાચું હાચું મારી.
તે આ સતીના મજૂરી પણ આ દીવાના રોમ ખૂબ હસી રહ્યા છે.
હાચું હાચું મારી. મા મા.
કદાચ આ પોચ ફૂલ આલે છે ગરદણી.
હાચું હાચું મારી.
કદાચ મારો રોમ એવો કેવડાવતો છે.
હાચું હાચું.
તે આ પોચ ફૂલ આલે છે નો હવાઈ કરીને આ સતિયા છે વેળાએ માતા બોલી.
હાચું હાચું મારી.
તે હવળા તે આલ્યું છે, હવળા તે સધી લીધું વેળાએ માતા બોલી.
મા મા.
આવા બુઆ
મા ચાવું.
તે બરોબર હવારામ ચાતર ખેંચવે તો ખેંચે, જો ખૂટે તો ગોમ લે નારવણ તો મારું નામ માતા. તે હું મેવાની માતા છું છે ભાવાળો.
મા મા.
તે સભાવાળો મારી અઢારે આલમનો મજા.
મા મા.
તે મારું બાળ બચ્ચું આપ્યું છે ઘોડિયા મિલે મજા મારી માતાનું કેવું છે.
મા મા.
તે સભાવાળો ખૂબ મજા વેડામાં માતા બોલું.
મા મા. રાય કી જય.
ઓ માયા મારી હમીરના સંઘરા દેવાની દેવી ખમા તને. એ માં જળમાં તુસા, થળમાં તુસા, માં ઘેર તું છે, માં દેહમાં, માં પ્રદેશમાં તું છે. મારા ભુવાજીની નજર પણ તું તું યાદ શક્તિ છે. હું
હે રોમ,
માં કળા ગવડાયું, માં કમોળા, માં દગાવાળ્યું, હોજુ ગવરાયું. એ પાટણ ના કઈ દરવાજાની સધી એવું મને નોમું પાડ્યું ભાઈ.
હે રોમ, ભાઈ પંચવાળો સભાવાળો મજા.
મામા
તે વેળાએ હું સંજના વેળાની સધી માતાઈ વીર પાવળિયા વગાડ.
એ
મામા
નટુભાઈ, જગતમાં જગતમાં જાદુગર જાદુગર લાવું તો હું સધી લાવું. એ જગતમાં નાગોરી ભેંસો લાવું તો હું માતા લાવું. લે
હે રોમ,
આવજે આવજે મારી કુવાળ ઉભા કરનારી દેવી.
હે રોમ, જીઓ આ મોઢવા મજા, આ દીવો હોનાનો તળ કુવાસી મજા, આયેલા બેઠેલા બધા મહેમાનોની મજા.
મામા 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 મામા
એ ચંદુપુરાના ગોમખેડા મજા બોલા છે સધી.
મામા
હું વેળાએ હું સધી બોલું છું.
મામા
એ મોનો તો મહેમાનો તમારી ગણાવું.
હાચું હાચું.
આજ વેળાએ હું સધી માતા છું ભાઈ.
મામા
કલ કુવાસીએ મજા, મોણા પિયાલો મજા, આ ગાદીએ મજા.
મામા મામા
એ ઢોલી પાવડિયા મજા બોલું છું આજ તો હું સધી.
વાહ,
મામા
એ વગર હું જોગીના જમાતની વાળવાટી શિકોતર માતા આઈ.
મારી સુખરામ જોગીના અંબોળાની જેવી છે. એ મારી પંડણીનો મોમેરો ભલનારી માતા.
હે રામ,
એ મારી કરખલી વાઘરણના સોણશીલાનો વેપાર આવ્યો. એ
ભાઈઓ આ તો જંગલમાં મંગળ બનાવ્યું.
મામા હાચું હાચું મારી.
એ સધી બનાવે ભાઈ. અ નાખતો એનો મોઢું લઈને બેઠી છે, મેદની લઈને બેઠી છે.
હાચું હાચું મારી.
એ ખમામાં ખોટ નહીં આવે.
મામા
હું વેળાએ આવું વાણોટી શિકોતર માતા કરું છું ભાઈ.
મામા
એ જેવું વાપર્યું છે અન વીર પાવડિયા, હું કદી શિકોતર બોલતી છું ભાઈ.
મામા
વાહ ભલે
અન કાલ હવારથી મોડીને અગિયાર દાડા થાય અને જો હવાઈ થઈને તો પાછી આવવા ના આવે તો મારું નામ શિકોતર માતા નહીં વીર પાવડિયા.
વાહ ભલે.
ભાઈઓ,
મામા.
આ ભલતો મારા રોમજી પબજી હળદભાઈ માતા આવી.
મામા.
એ પંચમાં મજા.
મામા.
વીર પાવડિયા
મામા.
તારા વાજીંદ્ર મજા બોલું.
મામા.
આ ગાદીએ મજા, આ દીવા મજા, હે મહેમાનો મજા મજા.
મામા. મામા.
હું હળપભાઈ માતા આવું કહું છું.
મામા.
હવા પર દાડો ચડશે, તેલ ફૂલની વેળા બનશે.
મામા. મામા.
અના સધી જાત્યો જાત જોગણીને અન મેળવીને જમાડીને મઢ લાવશે.
મામા.
તે વીર પાવે કોઈ કવાયો કોટો નહીં વાગવા દે. હું વેળાની હળપભાઈ માતા આવું.
એ તારા મોઢ લીલી પીળી ચકલી, એ મોઢવ તારો ગાજસ.
એ તારા મોડવે લીલી પીળી ચકલી મોઢાવ દેવી ગાજે છે.
એ તારા મોઢવા સોનાનો કંભ, મોઢવ તારો ગાજસ.
તારા મોડવે હોનાનો દંભ મોઢાવ દેવી.
ભાઈ, આજ તો મજા છે અને મજાનું બોલાય, કોઈનું લુગડું ખેંચાય નહીં.
મામા. મામા. મામા.
અન ખેંચવું છે તો આની સત્તા છે.
સાચું સાચું.
હા, એ ખેંચી શકે. તે વેળાએ મારો હળપભાઈનું કોઈ કહેવું નહીં. મજા મજા.
મામા.
હા, તો બધામાં ખોમી મેલું તો હું હળપભાઈ ના કહેવો.
મામા.
ભાઈ વીર પાવડિયા,
મામા.
મળી.
ઓળખાઈનું દેવ છું.
હાચું.
મામા.
જો મજા, આ પાટું મજા, તેલ ફુલેરા મજા, આ વાલિયામાં મજા.
મામા. મા દયા.
વાલિયા હું છે હું નહીં ભાઈ.
મામા.
એ જતી જોણા છે, સિકોતર જોણા છે, ગહુ જોણા છે.
સાચું સાચું મારી.
હું માતા આવું કહું છું.
મામા.
વધારે બોલતી નહીં, વધારે કહેતી નહીં.
મામા.
જો મજા
મામા.
આયા છે મહેમાનો, આશી પૂરી થશે.
મામા. મામા.
હા, ગમે ગમની દેવીઓ આવશે.
મામા.
અન આ મઢ આશીની પાળ બંધાઈ જાય. હું હળપભાઈ કહેતી એ ભાઈ, આ તો ત્રણ લઈને બેઠી છે.
મામા. મા મા
હા, બરોબર. હું હળકભાઈ બોલતી છું, વીર પાવળિયા.
મા મા
આનો આ દાડો આવે
મા મા
બાપુ.
અન હાથસો ભેગા કરી ના બે તો મારું નામ હળકભાઈ માતાની હું વેળાએ આવું.
વાહ વાહ. બાપુ.
ઓ મજા.
મા મા
એ આ મારા હળકભાઈ ના રોમ રોમ.
મા મા દયાળી કોણી કરો. હા હા, હાલ ને બીજી આ ગાડી પેલા સાઈડ નહીં બે ચાર બનાવ.
દેવી ઓભળજે દેવી, મારે ઊંચા કોટડે કાળિયા ભીલ વશા ભીલ મનારી આવો. એ દેવી ઓભળજે, આ ઘોડ પાખોડની વસ્તી આજ તો પુરામાં મોઢવ માલવા ઈશ.
એ
એ મારી વેળાની દેવી ખમા તન રે.
આ ગુરુના બાળક આવી છું. ખમાન બધા બોલો, હું હરખમય માતા છું.
મા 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 મા
ખમા તને.
એ બધી સભાવાળાના બધા મહેમાનોના બધા ભૂવો ભક્તોના બધા કુવાસો બાલ બચ્ચે બધા બોલો, મોટો બધા બોલો, હું હરખમય ધેરું છું.
મા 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 મા.
વગર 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 વગર. આ.
નટુજી જો છે. બીજું કોણ આપડે વગાડવા?